દાદાની ગાડી તૈયાર થઈ ગઈ છે ને અમને એમ કીધું છે કે ઘડીક આવીને ઊભા રહ્યો તો તમને દર્શન કરાવશું. તો ઘડીક આપણે અહીં ઊભા છીએ. રાધે રાધે જીગ્નેશદાદાની જગ્યામાં. અને જીગ્નેશદાદા, તમે મિત્રો વિડીયોમાં છે ને સ્કીપ ન કરતા, આ વિડીયો સંપૂર્ણ બતાવવાનું છે કે અમને દાદાના દર્શન થાય છે. જીગ્નેશદાદા અમારે વાત કરે છે અને વિડીયોમાં તમને બતાવશું. બાકી તો અમે અહીંયા આવ્યા હતા ને તો અચાનક આવી. તો મિત્રો, તથાસ્તુ વિદ્યાપીઠ આપણે લાઠીથી અમરેલી જઈએ ને તો રોડ ઉપર વચમાં જ આવે છે અને રોડ ટચ છે. તમે જોઈ શકો છો કે આવ નજીક રોડની સામે જ છે પ્રેમ મંદિર. તો અહીંયા આપણે આવ્યા છીએ ને આપણે અંદર જઈએ. હવે આપણે છે ને અત્યારે લાઠી કેરિયા રોડે જે જીગ્નેશદાદાનું ફાર્મ છે ને ત્યાં આવ્યા છીએ ને કદાચ પ્રેમ મંદિર છે તો આપણે જો કદાચ જીગ્નેશદાદા હશે તો એની હારે પણ દર્શન કરશું અને કાંઈક વાત કરશું.
ભાગમાં હોય તો દર્શન થાય.
અત્યારે આવ્યા છીએ તો જરાક દર્શન કરી લઈએ અને વિડીયો બનાવી નાખી. પ્રેમ મંદિર અહીંનું બહુ સરસ મજાનું બનાવેલું. વિડીયો સ્કીપ ન કરતા, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું પ્રેમ મંદિર. અત્યારે જો આ બહારથી છે ને આ ટાઈપનું કાંઈક છે, એટલે સરસ મજાનું આ બનાવેલું છે બધું. જીગ્નેશદાદા છે ને દર વર્ષે સમૂહ લગ્ન કરે છે ને આ જગ્યા ઉપર જ કરે છે. એટલે હજી તો અહીંયા ઘણું ખરું કામ આ બાજુ ચાલુ છે, આ બાજુ ચાલુ છે. તમે જુઓ ને તો બહુ મોટી વિશાળ જગ્યામાં બધું છે. આનંદોત્સવ સમૂહ લગ્ન બીજા મહિનામાં છે. આ બહુ મોટી વિશાળ જગ્યામાં બનાવેલું છે. સમજો એક પ્રકારનું છે ને આપણે સોપાટીમાં કેમ આવ્યા હોય એ ટાઈપનું છે. ફુવારા છે પણ હજી આ બધું બંધ છે. બાકી આ સામું દેખાય છે ને આ રોડ છે, હાઈવે રોડ છે, રોડ ટચ જ છે. અમારી પાછળ તમે જોઈ શકો છો ને અહીંયા પણ સરસ મજાની બેહવાની જગ્યા બનાવેલી છે. આ બાજુ તમે જોવો ને તો ગૌશાળા છે, આ બાજુ શૌચાલય, આ બાજુ આપણે સ્ટાફ હોય ને એના ક્વાર્ટરો બધા છે ને એ તો સામે દેખાય ને ઈ. બાકી તો બધું આજે છે ને આપણે અંદર જઈએ એમ થોડી થોડી માહિતી મળશે એમ તમને આપતા જઈ, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા તો સરસ મજાના ફુવારા ને એવું ગોઠવેલું છે, પણ ફુવારા હાલ અત્યારે તો બંધ છે. ને બધું જો આ બાજુ કટિંગનું કામ ચાલુ છે. બધું તમે જોવો ને તો સુંદર મજાના બધા નાના નાના ફૂલ છોડ વાવીને મસ્ત મજાનું બનાવી દીધું છે. બાળકોને તો વધારે મજા આવે એવું છે. તમે મારી પાસે જોવો ને આ ઝાડ, આવા તો અનેક ઝાડ છે, બધા અલગ અલગ ઝાડ છે જોયેલા બધા.
પણ છે ને પ્રેમ મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. સરસ મજાના બાળકો માટે જો અહીંયા રમત ગમતનું ગોઠવેલું છે, હિંચકા, લસરપટ્ટી, તમે જોઈ શકો ને મજા આવે એવું છે. ને આ બાજુ છે ને જીગ્નેશદાદાના અહીંયા જે શિષ્યો હોય ને, શિષ્યો એને કદાચ અહીંયા જો આ બાજુ તમને બધાને પ્રેમ મંદિર એમ કહે છે, અત્યારે ખુલી ગયું છે તો જાય અમારી પાસે છે ને એના શિષ્યોને ભણાવે છે ને એવું કાર્ય બધું હાલે છે. સ્મિતે જો અહીંયા આવે બતકમાં બેઠો જ છે, પણ બતક થાય છે ઊંધા હાલે છે, ઊંધા હાલે છે ને. જો અત્યારે તો અહીંયા કોઈ છે નહીં ને, એટલે તમામ જગ્યાએ ભાઈ બધું ખાલી જ પડ્યું છે, એટલે સ્મિતને મજા આવશે. મજા આવે છે. તો આ છે પ્રેમ મંદિર. આ તો હજી આપણે બહારનો વ્યૂ જોયો છે, બાકી અંદર જઈને બતાવશું તમને. તો ચાલો અત્યારે અંદર જઈ. અત્યારે પ્રેમ મંદિર છે ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા ત્રણ જેવું થયું છે, એટલે અંદરથી એમ કીધું છે કે ભાઈ ખુલી ગયું છે, તો હજી તો કોઈ છે નહીં, એટલે જાય એટલે અંદર ખબર પડે. બાકી મેન પ્રવેશ દ્વાર અહીંયા છે. પ્રેમ મંદિરની અંદર આપણે મેન પ્રવેશ દ્વાર અહીંયા આવી ગયો છે. તો હવે આપણે અંદર જઈ વિડીયોમાં જોડાયેલા રહીએ. બાકી જો આ ટાઈપનું આવશે, બહુ શાંત વાતાવરણ છે, હજી તો કોઈ છે નહીં. વાવ, એકદમ શાંત છે, મનને શાંતિ મળે ને એવું. પણ તમામ જગ્યામાં કોઈ અત્યારે છે નહીં. ઉપરનું કામ તમે જુઓ, સરસ મજાનો જીગ્નેશદાદાનો અહીંયા ફોટો છે. જીગ્નેશદાદા અત્યારે છે નહીં કદાચ. રાધા કૃષ્ણની મૂર્તિ છે સરસ મજાની. પ્રેમ મંદિરની અંદર જો આ મૂર્તિ છે. વિડીયોમાં તો તમને ઠીક લાગશે, પણ બાકી તમે રિયલમાં જોશો તો તમને ખબર પડશે. બાકી બહુ સરસ છે. કેમ લાગ્યું તમને? હમ
એકદમ આમ મનને શાંતિ થાય એ મૂર્તિ છે આ. તમે આમ જોવો ને તો આમ તમને અત્યારે શૂટમાં તો એવું લાગે, પણ આમ જોઈ તો એમ થાય કે નહીં છે.
આ બાજુ સરસ મજાની ગણપતિની મૂર્તિ છે, આ બાજુ હનુમાન દાદા છે, અને આ વચમાં છે ને રાધે કૃષ્ણની મૂર્તિ છે ને એ તો એક તમે આમ એકદમ જોઈ લો ને તમે જો
મંદિરે એવું છે સમજો તમે.
મોટું આલીશાન મંદિર છે, તમે જોવો ને તો અહીંયા બહુ સરસ મજાનું જીગ્નેશદાદાનો પણ મોટો જબ્બર ફોટો મૂકેલો છે. અને મારી પાસે તમે જોઈ શકો છો ને, અત્યારે અહીંયા એટલું શાંત વાતાવરણ છે ને, વાત જવા દો, મનને શાંતિ મળે એવું છે.
જીતને
બાકી તમે સરસ મજાનું અહીંયા છે આયોજન.
આમે આમાં જમવાનું છે. આમે કોને કીધું બાપુનું બેહવાનું
તો આ મંદિર છે ને એના બે બાર અહીંયા અહીંયા પણ ગેટ આપેલો છે અને એક આ ગેટ આ બાજુ આપેલો છે, બે ગેટ આપેલા છે. ને આ છે મેન મૂર્તિ શ્રી રાધા કૃષ્ણની, તો દર્શન કરી લેજો. બાકી સરસ મજાનું અહીંયા વ્યૂ છે.
જમવારે
અને આ ઝુમ્મર તો એટલું મસ્ત છે ને.
શાંતિ.
જીગ્નેશદાદાના ફોટામાં જો અહીંયા સૂત્ર લખેલું છે કે આ બધું ભગવાનનું જ છે એમ માનવું. પૂજ્ય દાદા રાધે રાધે. જીગ્નેશદાદા તો છે નહીં, પણ એનો ફોટો એટલો અહીંયા સરસ મજાનો મૂકેલો છે ને, તો આપણે એમ જ લાગે કે જીગ્નેશદાદા હારે જ આપણે અહીંયા છીએ. સરસ મજાનો ફોટો મૂકેલો છે. આમાં રાધા કૃષ્ણ છે અને આ સાઈડ તમે જોવો ને તો દાદા. બાકી તો શું કેવું તારું, કેવું લાગે છે તને? હમ અહીંયા આવ્યા પછી
મસ્ત છે મંદિર, એમ થાય ભૂખ્યા ને તરસ્યા બેઠા રેવી એવું છે મંદિર.
તો કિરણ એમ કહે છે કે ભૂખ્યા ને તરસ્યા આઈને બેઠા રહીને એવું છે, પણ એવું તો કાંઈ કરાય નહીં, ખવડાવવું તો પડે. બાકી જો હવે દાદાને આપણે બાય કહી દેવી.
મસ્ત છે મંદિર એમ.
શ્રી રાધે કૃષ્ણના દર્શન કરી લીધા અને તમને પણ દર્શન કરાવી લીધા. તો હવે આપણે જો અહીંથી બહારનો એક્ઝિટ ગેટ છે. હવે બહાર આવ્યા પછી આમ થોડુંક હવા ઉજાસ વાળું લાગે, બાકી અંદર તો એટલું શાંત છે ને, તમને એમ લાગે ઓફિસની અંદર હોય ને કેમ આમ શાંતિવાળું હોય એવું શાંતિવાળું વાતાવરણ છે. સ્મિત એમ કહે છે પપ્પા હાથી છે, હાથી. કા ક્યાં છે હાથી? મંદિર તો એવું શાંત છે, પણ તમને અહીંયા ચોખ્ખાઈ એટલી જોવા મળશે ને, આટલી મોટી જગ્યા છે ને, પણ તમને ક્યાંય કચરું જોવા નહીં મળે કે પાંદડું જોવા નહીં મળે.
છે ને અહીંયા સંત નિવાસ છે ને ત્યાં એવા આપણે જાણ્યું છે ને, તો જીગ્નેશદાદા અત્યારે હાજર જ છે, સંત નિવાસની અંદર છે. પણ આપણે જઈ જો અંદર જવા દઈએ ને તો દર્શન કરવી અને હારો તમને દર્શન કરાવી, તો જાય અંદર.
હા, વહી જાય.
તો દાદાની ગાડી તૈયાર થઈ ગઈ છે ને અમને એમ કીધું છે કે ઘડીક આવીને ઊભા રહ્યો તો તમને દર્શન કરાવશું. તો ઘડીક આપણે અહીં ઊભા છીએ. બાકી આ ગાડી છે ને અત્યારે જ અહીં રિવર્સમાં લઈને પાછી લીધી છે, એટલે કદાચ જીગ્નેશદાદા અહીંથી બહાર જતા હશે કદાચ, તો હમણાં આપણે મળી લેવી. તો ઘડીક વિડીયોમાં જોડાયેલા રહેજો. અને દાદા જાય છે અત્યારે. તો મિત્રો આપણે જીગ્નેશદાદાના દર્શન ધાર્યા નહોતા એવા થઈ ગયા. તો અમને જીગ્નેશદાદા હારે ઘણી વાત કરી, મજા આવી અને થોડી ઘણી વાત કરી, પણ આપણે એનો કંઈ વિડીયો શૂટ કર્યો નહોતો. અને થોડોક એને કીધું કે ફોટો પાડી લ્યો, તો ફોટો પાડ્યો છે ને, તો એ તમે જોઈ લેજો. બાકી કેમ લાગ્યો તમને?
સારું લાગે.
આવું આવું અમે વિચાર્યું જ નહોતું કે આજ અમને જીગ્નેશદાદા ખુદ મળી જાય છે અને એ પણ એકલા મળી જાય છે. તો બહુ મજા આવી અહીંયા. તો અત્યારે આપણે બહાર જઈએ છીએ ને જો દાદાની મોટર સામે ઊભી રહી છે, ત્યાં બીજા કોઈક આવ્યા છે ને તો એની હારે પણ જીગ્નેશદાદા વાત કરે છે. એટલે બાકી તો બહુ મજા આવી, બહુ આનંદ થયો. આવું તો અમે ધાર્યું નહોતું, એવી મજા આવી. અને હવે જો જીગ્નેશદાદાની મોટર જાય છે તો ખરેખર તમને શું કહેવું, એટલો આનંદ થયો છે. તો સ્મિતને જો અમારે બહુ મજા આવી ગઈ છે. અને તો આ હતો આપણે જીગ્નેશદાદાનો અહીંયા પ્રેમ મંદિર ને આ જગ્યાએ આપણે જે રાધા કૃષ્ણની મૂર્તિ જોઈ તમે પ્રેમ મંદિરમાં જીગ્નેશદાદાનો ફોટો જોયો અને જીગ્નેશદાદાને ખુદને જોઈ લીધા. તો આ વિડીયો મિત્રો તમને સારો લાગ્યો હોય ને તો કોમેન્ટમાં રાધે રાધે એક વખત લખી નાખજો.
રાધે રાધે લખી નાખજો.
ચેનલમાં નવા આવ્યો હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ તો કરી નાખજો. અને બીજું તો કાંઈ નહીં, તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં. તો ત્યારે જય માતાજી, રાધે રાધે.